ટોપ સ્ટોક્સની ડિટેલ્સ જાણીએ સહયોગી નીરજ અને તૃપ્તિ પાસેથી. આપ બંનેને ગુડ મોર્નિંગ. નીરજ, કયા સ્ટોક્સ પર આજે ફોકસ?
જી, ખાસ કરીને આજે આપણે પરિણામ પર તો નજર કરીએ, પરંતુ અમુક અન્ય સમાચારો પર સૌથી પહેલાં નજર કરી લઈએ. સૌથી પહેલાં છે એક બ્લોક ડીલ થવાની શક્યતા છે એથર ઇન્ડસ્ટ્રીઝની અંદર, એટલે એના પર એક નજર ખાસ કરીને રાખવાનો છે. 500 કરોડની એક મોટી બ્લોક ડીલ અહીંયા થવાની અપેક્ષા અત્યારે લાગી રહી છે અને બીજી તરફ તમને National Infrastructure and Investment Fund દ્વારા એથર ઇન્ડસ્ટ્રીની અંદર પોતાનો હિસ્સો વેચવામાં આવી શકે છે અને જે કરંટ માર્કેટ પ્રાઇસ છે એનાથી લગભગ 3થી 5 ટકાના ડિસ્કાઉન્ટ પર આ એક બ્લોક ડીલ આપણને થતી જોવા મળે છે. એટલે આજના દિવસમાં ખાસ અહીંયા ધ્યાન રાખવાનું કે કયા પ્રકારની ડીલ આપણને સામે આવતી જોવા મળે છે, એટલે એના પર એક નજર રાખજો. બીજી તરફ તમને સુગર છે, ટેક્સટાઇલ છે કે અન્ય કેમિકલ છે, એ બધા એક્સપોર્ટ ઓરિએન્ટેડ જે સેક્ટર્સ છે એના પર તમારે ખાસ આજે ફોકસ રાખવાનું છે, કારણ કે ગઈકાલે સરકાર દ્વારા કેબિનેટની અંદર નિર્ણય લેવામાં આવ્યો છે કે ક્રેડિટ ગેરંટી યોજનાનું વિસ્તરણ કરવામાં આવશે. 20,000 કરોડના ખર્ચ સાથે તેમના માટે ક્રેડિટ ગેરંટી યોજનાને મંજૂરી આપવામાં આવી છે. હવે આ પગલાંથી ખાસ કરીને ફાયદો આજના દિવસે આમ તો તમને એનબીએફસીઝ કે એક્સપોર્ટરને જે લેન્ડિંગ કરે છે, ધિરાણ કરે છે, એવી બધી કંપનીઓને પણ થોડોક વધારે થતો દેખાશે, પરંતુ નિકાસકારોને ખાસ કરીને અહીંયાથી વધુ નાણાકીય સહાય પ્રોત્સાહન તરીકે મળશે, એટલે એના પર એક ફોકસ રાખજો. આ બધા સેક્ટર્સ આજના દિવસમાં તમને થોડાક ઇમ્પોર્ટન્ટ રહેતા દેખાઈ શકે છે, એટલે એના પર એક ફોકસ રાખવાનો જરૂરી છે. પરંતુ હવે પરિણામો પર આવે. પરિણામોની અંદર હવે આજે સૌથી પહેલાં તો ટાટા સ્ટીલ, નિફ્ટીની કંપની, જુઓ પ્રોફિટ અહીંયાથી સારો એવો આપણને વધતો જોવા મળ્યો છે. રેવન્યુની અંદર 9 ટકાનો વધારો છે, એબિટા લગભગ 45% જેટલા વધ્યા છે અને માર્જિન 11.4% પર હતા, જેની સામે 15.2% પર પહોંચતા જોવા મળ્યા છે. એટલે દરેક મોરચે અહીંયાથી પરિણામો વાર્ષિક ધોરણે આપણને સારા રહેતા જોવા મળી રહ્યા છે. બીજી તરફ તેમણે ટાટા બ્લુસ્કોપ સ્ટીલની અંદર 11 બિલિયન ડોલરમાં 50% હિસ્સો ખરીદવાની એક વાત કરી છે, એટલે એના પર એક નજર તમારે ખાસ કરીને રાખવાનું. અને કંપની દ્વારા જે ખાસ કરીને કોસ્ટ કંટ્રોલ અહીંયાથી કરવામાં આવ્યો છે એને લઈને એબિટા તમને અનુમાન કરતાં વધારે જોવા મળ્યા. કન્સોલિડેટેડ એબિટા પણ અનુમાન કરતાં થોડાક વધારે હતા. બીજી તરફ તમે ખાસ કરીને જોશો તો ઇન્ડિયન અને નેધરલેન્ડ ઓપરેશન, આ બંનેની અંદર એક સારું પરફોર્મન્સ આપણને જોવા મળ્યું છે અને એ બધાને લઈને જુઓ, મોર્ગન સ્ટેનલી છે ઓવરવેટનો કોલ આપી રહ્યું છે, 200ના ટાર્ગેટ આપી રહ્યું છે. જેફરીઝ પણ બાય સાથે 200ના ટાર્ગેટ આપી રહ્યું છે, તો સીએલએસએ હોલ્ડ સાથે 170ના ટાર્ગેટ આપી રહ્યું છે. એટલે દરેક જગ્યાએથી સારા પરફોર્મન્સને પગલે આજે તમને ટાટા સ્ટીલની અંદર એક સારી મુવમેન્ટ જોવા મળી શકે છે, એટલે એના પર એક નજર તમારે ખાસ કરીને આજના દિવસે રાખવાની છે. આ ઉપરાંત તમને અન્ય પણ વાયદાની કંપનીઓના પરિણામો સામે આવતા દેખાયા. IGL પર એક ફોકસ રાખવાનો છે. અહીંયાથી જુઓ, પ્રોફિટ તમને 4.5% જેટલો વધતો દેખાયો છે. રેવન્યુની અંદર 3 ટકાનો વધારો છે. આપણે આજે IGLની વાત કરી રહ્યા છે ત્રિમાસિક ધોરણે, એટલે ગયા ત્રિમાસિકની સરખામણીએ આ ત્રિમાસિકે આપણને એક સારો ગ્રોથ જોવા મળી રહ્યો છે. એબિટા લગભગ 13.5% પર જેટલા વધતા જોવા મળ્યા છે. જો કે અહીંયા માર્જિનની અંદર એક દબાણ છે, 13.1%થી ઘટીને 11% પર આવ્યા છે, એટલે એને લઈને થોડીક ચિંતા હોઈ શકે છે. બાકી ઓવરઓલ પરિણામની અંદર તમને કોઈ બહુ વધારે ઇમ્પ્રુવમેન્ટ જોવા નથી મળ્યું, એટલે એના પર એક ફોકસ રાખજો. IGL આજે તમને થોડુંક ઓપરેશનલ પરફોર્મન્સ જે નબળું પડ્યું છે એને લઈને એક ચિંતા દર્શાવી શકે છે, એટલે એના પર એક ફોકસ તમારે રાખવાનું છે. બીજી તરફ તમારે IRCTC પર નજર રાખજો. સારા પરિણામો અહીંયા આપણને રહેતા દેખાઈ રહ્યા છે. વાર્ષિક ધોરણે જુઓ, પ્રોફિટ લગભગ 11% જેટલો વધ્યો છે. રેવન્યુની અંદર પણ લગભગ 7.5%નો વધારો અહીંયાથી આપણે વિટનેસ કરી રહ્યા છે. બીજી તરફ એબિટા અહીંયા 9% જેટલા વધ્યા છે અને માર્જિન 35%થી વધીને 35.2% પર છે. કોઈ બહુ મોટો ઉછાળો નથી, પરંતુ સસ્ટેન માર્જિન થઈ રહ્યા છે, એ ખાસ કરીને ફોકસ અહીંયાથી આપણે રાખવાનો. એટલે આજના દિવસે અહીંયા પણ તમને એક તેજી સાથેનો કારોબાર જોવા મળી શકે છે. IRCTC પર તમે એક ફોકસ રાખજો. આ ઉપરાંત પ્રેસ્ટીજ એસ્ટેટના પણ નંબર આવ્યા છે અને નંબર જુઓ, દરેક મોરચે અહીંયાથી સારા છે. પ્રોફિટ 192 કરોડ હતો ગયા વર્ષે, એની જગ્યાએ 430 કરોડ પર પહોંચતો જોવા મળ્યો છે, એટલે ઓલમોસ્ટ ડબલ પ્રોફિટ અહીંયાથી થયો છે. બીજી તરફ રેવન્યુ તમે જુઓ, આમ તો 5.5%નો જ વધારો છે, પરંતુ 44% જેટલો એબિટા વધ્યો છે, એટલે ઓપરેશનલ પરફોર્મન્સ અહીંયાથી આપણને સુધરતું જોવા મળ્યું છે અને માર્જિન પણ 27.4%થી વધીને 37.4% પર, એટલે માર્જિન પણ અહીંયા કંપનીના સારા રહેતા જોવા મળ્યા છે. એટલે દરેક મોરચે તમને પ્રેસ્ટીજ એસ્ટેટના પરિણામો પણ આજના દિવસે સારા છે. અહીંયા પણ આજે તમે એક સારી પોઝિટિવ એક રિએક્શનની અપેક્ષા રાખી શકો છો. એટલે ઓવરઓલ આજના દિવસે તમને જુઓ, આ એથર ઇન્ડસ્ટ્રીઝ બ્લોક ડીલ થાય છે કે નહીં એ તો જોવાનું રહેશે, પરંતુ ટાટા સ્ટીલ, પ્રેસ્ટીજ એસ્ટેટ અને IRCTC આજે તમને થોડા ઘણા પોઝિટિવ સરપ્રાઇઝ આપી શકે છે. આ સિવાય તૃપ્તિ, તમારા લિસ્ટમાં પણ ઘણા બધા સ્ટોક્સ, ખાસ ક્યાં નજર?
નીરજ, શરૂઆત હું પણ પરિણામથી કરીશ, તો ખાસ કરીને હોનાસા કન્ઝ્યુમર પર નજર કરશું. ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ નંબર છે. અહીંયા આપણને પોઝિટિવ નંબર્સ જોવા મળી રહ્યા છે. આવકના ફ્રન્ટ પર નજર કરશું તો અહીંયા આપણને 538 કરોડ પર આપણને આવક અહીંયા વાર્ષિક ધોરણે જોવા મળી રહી છે. કંપની ખોટમાંથી અહીંયા નફામાં આવી છે. 18.6 કરોડના ખોટની સામે કંપનીને 39 કરોડ એટલે કે 39 કરોડનો અહીંયા નફો અહીંયા આપણને જોવા મળી રહ્યો છે. એપિટાના ફ્રન્ટ પર પણ આપણે જોઈ રહ્યા છે કે એપિટા ખોટ તેમને 30.7 કરોડ હતી, હવે તે મુનાફા પર આવી ગઈ છે કે નફા પર આવી ગઈ છે. તે 48 કરોડ પર આપણને એપિટા નફો જે છે અહીંયા આવતો જોવા મળી રહ્યો છે. માર્જિન અહીંયા આપણને 8.9% પર ફ્લેટ જોવા મળ્યા છે. પરંતુ સૌથી ઇન્ટરેસ્ટિંગ છે જેને કારણે કરીને પરિણામ પોઝિટિવ આવી રહ્યા છે, તેનું મેઇન કારણ છે કે તેમનો ઈ કોમર્સ અને મોડર્ન ટ્રેડ છે ત્યાં ડબલ ડિજિટ ગ્રોથ 20% પર જોવા મળી રહ્યો છે, જે કન્ટિન્યુ આપણે જોઈ રહ્યા છે. અને તેમનું યંગર બ્રાન્ડ છે તેમાં પણ 20% ગ્રોથ જે છે તે મોમેન્ટમ કંપનીએ અહીંયા જાળવી રાખ્યું છે. એટલે ખાસ કરીને સેગમેન્ટમાં જે અત્યારે એક સારા ડબલ ડિજિટ ગ્રોથ જોવા મળી રહ્યા છે તેનો ઇમ્પેક્ટ અત્યારે આપણને હોનાસા કાઉન્ટર પર જોવા મળી રહ્યો છે. ત્યાં બ્રોકરેજ રિપોર્ટ પર અગર જો નજર કરશું તો બે બ્રોકરેજ રિપોર્ટ છે.
પરંતુ અહીંયા નેગેટિવ રિપોર્ટ કહી શકાય. એચએસબીસી તરફથી તેમને રિડ્યુસ રેટિંગ કરી નાખ્યા છે. લક્ષ્યાંક તેમને 264 રૂપિયા પ્રતિ શેર કર્યા છે. તેમનું કહેવું છે કે મામાઅર્થ ગ્રોથ જે છે તે પોઝિટિવ એક જોવા મળી રહ્યો છે, પરંતુ કંપનીનો લો ડબલ ડિજિટ ગ્રોથ જે છે તે પણ અહીંયા જોવા મળ્યો છે. આ કારણસર તેઓ એક નેગેટિવ રિપોર્ટ આપી રહ્યા છે. પરંતુ સામે જેફરીઝ તરફથી આપણને બાય રેટિંગનો રિપોર્ટ જોવા મળી રહ્યો છે. લક્ષ્યાંક તેમને 450 રૂપિયા પ્રતિ શેર કર્યા છે. તેમનું કહેવું છે કે કંપનીનું વોલ્યુમ ગ્રોથ 17% પર છે, માર્જિન મજબૂત આવ્યા છે, કંપનીનો ઓફલાઈન બિઝનેસ છે ત્યાં પણ એક સારો એવો ઉછાળો જોવા મળી રહ્યો છે, પરંતુ રિટેલમાં ખાસ કરીને high risk high return stock તેમને લાગી રહ્યો છે. પરંતુ ઓવરઓલ અહીંયા આપણે એક મિશ્ર બ્રોકરેજ રિપોર્ટ આવતા જોવા મળી રહ્યા છે, પરંતુ ઓવરઓલ પરિણામ ખૂબ જ પોઝિટિવ છે. ત્યારબાદ નજર કરશું દીપક નાઇટ્રાઇટ પર. અહીંયા કંપનીના પરિણામ આપણને નેગેટિવ ફ્રન્ટ પર જોવા મળી રહ્યા છે. નફાના ફ્રન્ટ પર નજર કરશું તો આપણને લગભગ 39%નો એક ઘટાડો જોવા મળી રહ્યો છે. 118.7 કરોડ પર નફો આવ્યો છે. વાર્ષિક ધોરણે આવક પણ લગભગ 6.5% ઘટી છે. એબિટાના માર્જિન પર નજર કરશું તો 297 કરોડથી ઘટીને 204 કરોડ પર આપણને એબિટા આપણને ઘટતા જોવા મળી રહ્યા છે, એટલે લગભગ આપણને 31%નો શાર્પ ડિક્લાઇન અહીંયા જોવા મળી રહ્યો છે. માર્જિનના ફ્રન્ટ પર પણ નેગેટિવ નંબર છે. 14.6%થી ઘટીને આપણને 10.7% પર માર્જિન્સ આવતા જોવા મળ્યા છે. ત્યારબાદ નજર કરશું ઇરકોન પર. ઇરકોનના રિઝલ્ટ પણ અહીંયા નેગેટિવ ફ્રન્ટ પર જોવા મળી રહ્યા છે. નફો 33% ઘટ્યો છે. રેવન્યુના ફ્રન્ટ પર નજર કરશું તો 1976 કરોડની સાથે 20% અહીંયા માર્જિન આપણને ઘટતા જોવા મળી રહ્યા છે. એબિટાના ફ્રન્ટ પર નજર કરશું, 30%ના ઘટાડા સાથે 141.7 કરોડ પર આપણને એબિટાના નંબર્સ વાર્ષિક ધોરણે જોવા મળી રહ્યા છે. માર્જિનના ફ્રન્ટ પર નજર કરશું ત્યાં પણ ડિક્લાઇન નંબર છે. 8.2%થી ઘટીને આપણને 7.2% પર માર્જિન્સ અહીંયા આપણને જોવા મળી રહ્યા છે. એટલે આ કાઉન્ટરમાં પણ આપણને સારા એવા ખરાબ નંબર્સ આજના દિવસમાં જોવા મળ્યા છે. કોચિન શિપયાર્ડ પર નજર કરશું, અહીંયા પણ નેગેટિવ નંબર છે. કાઉન્ટરે ઘણા જ આઉટ પરફોર્મ પ્રદર્શન દેખાડ્યા છે, પરંતુ પરિણામ અહીંયા ખરાબ છે. નફાના ફ્રન્ટ પર 43%નું દબાણ જોવા મળ્યું છે અને 107.5 કરોડ પર નફો આવતો જોવા મળી રહ્યો છે. આવકના ફ્રન્ટ પર નજર કરશું તો 1118.5 કરોડની સાથે 2% આપણને અહીંયા આવક ઘટતી જોવા મળી રહી છે. એબિટાના ફ્રન્ટ પર નજર કરશું, ખૂબ જ ખરાબ નંબર છે. લગભગ 63% અહીંયા એબિટા આપણને તૂટતા જોવા મળ્યા છે અને 73.5 કરોડ પર વાર્ષિક ધોરણે એબિટાના નંબર છે. માર્જિનના ફ્રન્ટ પર નજર કરશું, ખૂબ જ શાર્પ ડિક્લાઇન નંબર છે. 17.2%થી ઘટીને માત્ર 6.5% પર માર્જિન આવ્યા છે. માર્જિન અહીંયા જે છે તે ડબલ ડિજિટથી હવે સિંગલ ડિજિટ પર આવી ગયું છે, એટલે ખૂબ જ ખરાબ નંબર્સ અહીંયા કોચિન શિપયાર્ડના કહી શકાય. એટલે જોવાનું રહેશે કે આજે આનું રિએક્શન કેવું રહે છે. નઝારા ટેક પર નજર કરશું, અહીંયા ખૂબ જ પોઝિટિવ નંબર્સ છે. નફો અહીંયા ખૂબ જ એક મોટો આપણને ફિગર જોવા મળી રહ્યો છે. 18 કરોડની 16 કરોડની સામે આપણને 885 કરોડ પર નફો અહીંયા આવતો જોવા મળી રહ્યો છે. આવકના ફ્રન્ટ પર નજર કરશું, 65%નો ગ્રોથ છે. એબિટાના ફ્રન્ટ પર નજર કરીએ, 25 કરોડની સામે 60 કરોડ પર આપણને એબિટાના નંબર્સ જોવા મળી રહ્યા છે. માર્જિનના ફ્રન્ટ પર ખૂબ જ પોઝિટિવ નંબર્સ છે. 8%ની સામે આપણને 11.8% પર આપણને માર્જિન્સના નંબર્સ આવતા જોવા મળી રહ્યા છે. નઝારા ટેકની સિચ્યુએશન તો આપણે જોઈ હતી, ઘણા જ બધા આપણને તેમાં ઉતાર ચઢાવ જોવા મળ્યા છે. ઘણી સિચ્યુએશન, ખરાબ સિચ્યુએશનના કાઉન્ટરે આપણે સામનો થતો જોવા મળી રહ્યો છે, પરંતુ પરિણામ ખૂબ જ પોઝિટિવ છે. જોવાનું રહેશે કે આજે કેવી રીતે રિએક્શન આવે છે.
ત્યારબાદ નજર કરશું વેદાંતા પર. ડીમર્જર કેસનો મામલો છે. એનસીએલટી અહીંયા હવે સુનાવણી જે છે તેમને પૂર્ણ કરી છે. વેદાંતાના ડીમર્જર સામે વાંધો ઉઠાવતી સરકારી જે અરજી હતી તેના પર તેમનો ચુકાદો અહીંયા અનામત રાખ્યો છે. એટલે ડેફિનેટલી વેદાંતાનું કાઉન્ટર આજે ફરી આપણને એક દબાણ તરફ જોવા મળી શકે છે. થોડુંક કહી શકાય કે વેદાંતાના ફેવરમાં ન્યૂઝ નથી, એટલે જોવાનું રહેશે કે કેવી રીતે માર્કેટ આને હવે રિએક્શન આપે છે. અને છેલ્લે નજર કરશું એ છે કોસ્મો ફર્સ્ટ. અહીંયા દક્ષિણ કોરિયાની કંપની ફિલ્મેક્સ કોર્પોરેશન સાથે કંપની અહીંયા જેવી કર્યા છે. બંને વચ્ચે જેવી જે છે તે 50-50%ના છે. ખાસ કરીને કંપની જેવીનો ઉદ્દેશ એક જ છે કે કોસ્મો ફર્સ્ટના જે ઉત્પાદન છે તે દક્ષિણ કોરિયા માર્કેટમાં તેઓ પ્રેઝન્ટ કરે, તેને આગળ વધારે અને વૈશ્વિક ધોરણે પોતાનો ગ્રોથ તરફ અહીંયા જેવી કરવાનું મેઇન કારણ અહીંયા આપણને જોવા મળી રહ્યું છે. એટલે કોસ્મો ફર્સ્ટમાં પણ આજે આ કાઉન્ટર એક પોઝિટિવ ન્યૂઝ સાથે જોવા મળી રહ્યું છે. એટલે ચાની ડેફિનેટલી ઘણા બધા બ્રોકરેજ, ઘણા બધા, સોરી, માફ કરજો, શેર્સ છે, પણ દરેક પર આજે આપણને સારી રિએક્શન જોવા મળી શકે.
જી, બ્રોકરેજ રિપોર્ટ પર પણ.